આપ સર્વે જાણો છો એમ આગામી ટૂંક સમયમાં આપણે લીલી પરિક્રમા યોજવા માટેનું સંપૂર્ણ આયોજન કરી લીધું હતું. ગઈ 25મી તારીખે અમારી ટીમ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને એના લીધે પરિક્રમાના જે પણ રૂટ છે એ ધોવાઈ ગયા છે. કાદવ કીચડ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયું છે. જ્યાં સીસી રસ્તા કે સીડી છે ત્યાં પણ લીલ જામી છે. સાઈડના જે રસ્તા જ્યાં પથ્થર વગેરે હોય એની પર પણ લીલ જામી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો માટે આ રૂટ ઉપર ચાલવું ખરેખર ખૂબ જ કઠિન થઈ ગયું છે. જો મોટી સંખ્યામાં લોકો અંદર જાય અને ફસાય તો તંત્ર માટે પણ એમને બચાવવા માટેની ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે જે છેલ્લી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે મેં આપ સર્વેને જણાવ્યું હતું કે આપણે 31 તારીખ સુધી આમાં રાહ જોઈએ, ત્યારબાદ જે પરિસ્થિતિ હોય એ જોઈ અને નિર્ણય કરશું. એટલે આજે 31 તારીખે આપણે સ્થાનિક પૂજ્ય સાધુ સંતો, આપણા એમપી શ્રી, એમએલએ શ્રી, ઉતારા મંડળના પ્રતિનિધિ શ્રી, અધિકારીગણ તમામ સાથે આજે એક રૂટનું ઇન્સ્પેક્શન કર્યું અને એના આધારે જણાય છે કે પરિસ્થિતિ ખરેખર ખૂબ વિકટ છે અને એટલા માટે નિર્ણય કર્યો છે કે આ વખતે આ પરિક્રમા જે છે એ આપણી પરંપરા છે અને વર્ષોની આ પરંપરા જે છે આપણે જાળવી રાખીએ એના માટે પ્રતિકાત્મક રૂપે કરવાનો એક તમામને સાથે લઈ અને સાધુ સંતોની સહમતિથી આપણે આ નિર્ણય કર્યો છે. એટલે મારી ખાસ વિનંતી છે કે
તો મિત્રો, વરસાદની હિસાબે રસ્તો ખરાબ થઈ ગયો છે, ફૂલે ફૂલ રસ્તો ખરાબ થઈ ગયો છે. એટલે સાધુ સંતો જે કાંઈ છે, આપણે જો આપણે ગિરનારના જે કઈ સાધુ સંતો છે આ રસ્તામાં જોવા હારું નીકળ્યા છે. જંગલમાં જે કઈ રસ્તો છે, આપણે જો પબ્લિકને જવું હોય તો બરોબર કઈ રીતે જાય, કઈ રીતે નહીં જાય, એ રીતે રસ્તો તપાસવા હારું નીકળ્યા છે. વરસાદને કારણે રસ્તો ધોવાઈ ગયો છે, બરોબર. તો સાધુ સંતો, પોલીસ વાળા જે કઈ છે, આગેવાન છે, મેન છે, જે કઈ છે, આમાં રસ્તો અત્યારે જોવા હારું નીકળ્યા છે, બરોબર. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને અત્યારે હમણાં પોલીસની ગાડી પણ જાય છે, બરોબર છે. માંડ માંડ પોલીસની ગાડી અંદર ચાલે છે, બરોબર છે. તો મિત્રો, આવો હવામાન, આવા હવામાનની અંદર કેવી રીતે જવું પરિક્રમા? અને પરિક્રમામાં જવું જરૂર છે, કે આપણો પરંપરા આ દિવસ છે કહેવાય. ભગવાન શ્રી કૃષ્ણ પણ પરિક્રમા કરી હતી, તો મિત્રો આપણે પણ જવું જોઈએ. પણ એ જવું જોઈએ ખરું, પણ સારો દિવસ હોય ને વરસાદ ન હોય તો જઈ શકે. બાકી વરસાદ હોય જો આપણે ત્યાં જાય તો બહુ હેરાન થઈ જાય, બરોબર છે. એટલે શું તમારું જવું છે કે નથી જવું, આ વિડીયોની અંદર સાધુ સંતોએ બધું તમને જણાવ્યું છે, બરોબર. પૂરો વીડિયો જોઈ લેજો ફટોફટ કરીને તમે. તો મિત્રો જો સાધુ સંતોએ શું નિર્ણય લીધો છે, શું નિર્ણય નથી લીધો, બરોબર, આ વિડીયોની અંદર પૂરેપૂરો તમને આપેલો છે. તો પૂરેપૂરો વીડિયો જોઈ લેજો, ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે કે સાધુ સંતોએ આ નિર્ણય, આ પરિક્રમા વિશે શું નિર્ણય લીધો છે, બરોબર. તો સાંભળો પૂરેપૂરો વીડિયો, ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે, બરોબર. અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દેજો. ચાલો મિત્રો, વીડિયો હવે તમે પૂરેપૂરો સાંભળો.
થઈ ગયું છે. જ્યાં સીસી રસ્તા કે સીડી છે ત્યાં પણ લીલ જામી છે. સાઈડના જે રસ્તા જ્યાં પથ્થર વગેરે હોય એની પર પણ લીલ જામી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો માટે આ રૂટ ઉપર ચાલવું ખરેખર ખૂબ જ કઠિન થઈ ગયું છે.
જો મોટી સંખ્યામાં લોકો અંદર જાય અને ફસાય તો તંત્ર માટે પણ એમને બચાવવા માટેની ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે જે છેલ્લી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે મેં આપ સર્વેને જણાવ્યું હતું કે આપણે 31 તારીખ સુધી આમાં રાહ જોઈએ, ત્યારબાદ જે પરિસ્થિતિ હોય એ જોઈ અને નિર્ણય કરશું. એટલે આજે 31 તારીખે આપણે સ્થાનિક પૂજ્ય સાધુ સંતો, આપણા એમપી શ્રી, એમએલએ શ્રી, ઉતારા મંડળના પ્રતિનિધિ શ્રી, અધિકારીગણ તમામ સાથે આજે એક રૂટનું ઇન્સ્પેક્શન કર્યું અને એના આધારે જણાય છે કે પરિસ્થિતિ ખરેખર ખૂબ વિકટ છે અને એટલા માટે નિર્ણય કર્યો છે કે આ વખતે આ પરિક્રમા જે છે એ આપણી પરંપરા છે અને વર્ષોની આ પરંપરા જે છે આપણે જાળવી રાખીએ એના માટે પ્રતિકાત્મક રૂપે કરવાનો એક તમામને સાથે લઈ અને સાધુ સંતોની સહમતિથી આપણે આ નિર્ણય કર્યો છે. એટલે મારી ખાસ વિનંતી છે કે